હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને આજે થઈ ગયો છે બીજો દિવસ ને અમે આજે તે ઘરે કાંઈ વ્લોગ બનાવ્યો ને એમ કે હાલો આજ વહેલા સુતા હીરા તમારે ખૂટી ગયા એટલે વી આવ્યા, એટલે આપણે જઈશી. મેં કીધું વાડી હાલો એક વાડી આટલો મારી આવી. શું કેવું અશ્વિન તમારે?
હા હા, આપણે કાલનું હજી કામ અધૂરું રહી ગયું છે ને.
હા, તો આપણે હવે આવ્યા છે આજ વાડીએ અને ચૌદીભાઈ એક થેલો રાખી લાગે ડુંગળી ખાવા હાટું.
હમ.
હે ને આયુષ, આયુષ ને બિહાર દેવો છે. હા, ઉદીભાઈ ને પણ મસ્ત છે હો ડુંગળી, એક નંબર હતી. આજ તો લગભગ વેસાઈ જાય કા?
હા, આજે લગભગ વેખાય જાય, પછી કોને ખબર.
હા, હમ હું આયુષ ને લઈ લઉં. હજી ઉદીભાઈ ને લોદર તો દઈ જ દીધા છે અને એના હાટનું ખાતર આવે આપણે તો કા એવું હોય.
હમ.
જાંબુડા કેદી આવશે?
જામડાને હજી વાર લાગશે.
વાર લાગશે ઠીક, એટલે ગંજો.
તો આપણા લીંબુડા હજી નાના નાના છે કા બહુ.
હા, નાના છે. ઉદીભાઈ ને હોય જ નાના છે, આપણે થોડાક મોટા છે. આ ઉદીભાઈ નું, ઓલું ઉદીભાઈ નું, ઓલું મોનાભાઈ નું, ઓલું રસિકભાઈ નું, આ મારું. <laughs> અશ્વિન
અને લીંબુડા મોટા થઈ જાય એટલે પછી ડુંગળી બુંગળી કાંઈ વવા હે નહીં, બધું ખતમ, ટાટા બાય બાય. હા હા,
આવજો એમ. હા, આવડે શું છે? કેવું મસ્ત ઝાડું છે જો તો.
કઈ
આ કાક ખડ છે ને.
એ તો મને ના નામ આવડતું હો.
સારું હાલો તો આપણે જઈએ કુવા બાજુ આટો મારવા. બે ત્રણ દિવસ વાડીએ આવ્યા આપણે. ના આમ તો કાલે આવ્યા હતા કા, પણ કાલે તે હું કઈ આવી નહોતી વાડીએ આટો મારવા અહીંયા ઠેઠ જાંબુડે, એટલે આજ તો જાંબુડે આટો મારવા જવું જ પડશે.
હમ.
તો આપણે હવે આવ્યા છે જાંબુડા નીચે, તો આપણે જાંબુડા ગોતવી ક્યાંક હોય તો.
અત્યારે શું હોય,
અત્યારે ન હોય.
ન જ હોય ને.
મેં કીધું બારે માસ જાંબુડા આવતા હશે
જાંબુડા ખાવાની શું જરૂર છે તારે? આખું જ જાંબુડા જેવી છે, જો તો ખરા. હા જ કઈ તો.
છે ને,
હા,
તો હું ઘડી કાંઈ પોરો ખાઈ લઉં. હા હા,
બસ થાકી ગઈ ઘડીક વારમાં.
કોણ હું?
હમ.
હું કાંઈ થાકી ના થાકી, તમે જાઓ, હું થાકી જાઉં કાંઈ?
ન થાકે
હું કોઈ દી ન થાકું.
તો એટલું હાલીને આવવાનું કીધું હોય તો ખબર પડે છે કે ગાડી લઈ લો ગાડી.
હું ગાડી સિવાય આવું જ નહીં,
હા, એ તો મને ખબર જ છે,
મને ગાડીમાં જ બહુ મજા આવે.
એટલે જ કે એ જાડી થઈ ગઈ ને આપણે આવા છે. જો આપણને હાલવામાં જાય આ ન સડે, અને આના છે ને ગાડી વગર એક ડગલું ન ભરે એવી છે હાવ. હા
ના હો, મને તો ગાડીમાં જ મજા આવે.
હા, એ તો મને ખબર જ છે.
મને જાડી બાડી કેતા નહીં, નકર સામે શેડા પકડી લઈશ, મરી જાય.
શું વાત કરે છો?
હા, મરી જાય.
તો તો મારો તો તો હું એમ કહું કે હું ફાવી જાઉં વાંચું બસ. એ એ એ એ એ એ એ એ એ લ્યો.
હું તો લેવા ગઈ હતી મોદીને.
હે
હા, આમ તો જોવો કવડી મોટી પતંગ લઈને આવી મોદીની.
બતાય તો.
જોવો
વાહ,
મોદી, મારે તને એક છે ને વાત કેવી છે, ડુંગળીના ભાવ વધારજે.
શું કેવું છે? <laughs>
તમ તારે ઠેઠ સરકારને મોકલી દેજો વિડિયો. હા હા, ભલે બધા કે,
એમ પણ આપણે ઘણા ભાવ નથી આવ્યો તો.
બધા મોદી ભાઈ કે મોદી બાપુ કે, હું મોદી જ કહીશ. અમારો ભાવ એટલો આવ્યો, પણ આ બીજા બધા નો આવે ને શું કરવું?
હમ આ આપણે કોની કોની ડુંગળી ગઈ છે હજી?
કેટલી મહેનત કરી છે બિચારાએ. ઉદીભાઈ ને એની ને મારા પપ્પા ને એની.
હમ એને નથી વેસાણી ને હજી?
હે ના, એને નથી વેચાણી.
એને નથી વેસાણી ને?
જો તો અમારે અમારે ઉદીભાઈ ને આજ વેસા છે, લગભગ અમારે ઉદીભાઈ ને ત્રણસો પર ભાવ આવશે તો આ મોદીના ઓડીમાંથી બહાર કાઢશું, નકર કાઢવાનો જ ન, ઓડીમાં જ રાખવાનો છે એને, બરોબર? તો મારું કહેવાનું તો એમ જ છે, મોદી નિકાલ ન શરૂ કરવો પડે.
હમ વિદેશમાં નિકાલ આપે તો ભાવ વધી જાય.
હા, એમ મહેનત કરે એટલું જ મળવું જોઈએ. દાડી અને દાડી કેટલી છે ત્યારે? ત્રણસો રૂપિયા ને સોંપતા વખતે સાડી ત્રણસો આપણે આપ્યા હતા. કેટલે?
હમ પણ એમાં એવું છે કે વિદેશમાં છે કે ને અમે યુદ્ધ હાલે છે કે ને બધા, એટલે નિકાલ નથી આપી શકતી સરકાર.
હા, તે ઈ નો જવાનું, પછી મોદી ચૂંટણી આવશે તે પછી અમારે નિકાલ શરૂ થઈ જાય.
એવું ન હોય, આમાં સરકારને તો આપતો જ હોય નિકાલ, પણ એને થોડોક પ્રોબ્લેમ હોય એટલે એ ન આપી શકે, એવું હોય ને, બધાને સમજવું જોઈએ ને.
ઠીક, આપણે તો આવી ગયો ને,
આપણે આવી ગયો એટલે
આપણે ભાવ આવી જ ગયો છે ને. લે
તારા મમ્મી પપ્પાને એને હજી નથી આવ્યો હો, યાદ છે ને પાછું?
તે તો પછી જે જેના નસીબ, બીજું હું.
હા, એ બરોબર વાત છે.
હું તો મોદીને મત આપીશ જ તે હો, અમારો તો લાભ આવ્યો છે.
હમ
હા, મારા મારા બે બે ત્રણ લાખ રૂપિયા આવ્યા.
વાહ.
ના ના, હું ખોટું ખોટું કઉ છું. આપણે જો બે ગયા છે જાંબુડા નીચે અત્યારે. આપણે હાન આવ્યા છે આટા મારવા, એટલે કઈ કામ તો છે નહીં. અશ્વિન ને બે પાળિયા બાકી છે, તો અશ્વિન ઘડી કરીને બ્લોગ બનાવીને પછી જાશે. અને અત્યારે તો કઈ જવાનું નથી હે ને.
હમ
મનમાં રાતે લોગ બનાવતા કઈ આવડતું જ નથી હરખું.
અને પાછું હજી આપણે બે પાયા પૂરા થાય એટલે આપણે આયુષભાઈને કપડાં લેવા જવાનું છે પાલતાણે, કેમ કે લગ્ન હાલ્યા આવે છે મારી બેનની ભાણકીના, એટલે આપણે કરવાની છે ફૂલ એન્જોય. કા શું કેવું
એન્જોય તો મને એક સાડી લઈ દો ને.
કે સાડી લે લેવાની જ છે ને, લઈ નથી દીધી.
ક્યારે લઈ દીધી?
એ ઓલા વિડીયો બનાવ્યો તો ખબર એમાં લીધેલી જ છે.
એ તો દિવાળી ઉપર લઈ દીધી છે. ઈ કઈ લઈ દીધી થોડી કહેવાય, એક વાર લઈ દીધી હું પહેરા જ કરવાની વરસ આખું?
નહીં, એમ ન હોય
નહીં, એમ ન હોય.
તો સારી હાલને બીજી લઈ લે હું નવી બ્રાન્ડેડ.
કોક હોય તો ડુંગળી બચારા મોદી કેટલો ભાવ આપ્યો મને, હજાર રૂપિયા વાળી સાડી લઈ જાઓ મસ્તીની.
એમ
તો
હજાર વાળી તો નહીં, પણ આપણે છે ને પાંચસો સાતસો વાળી લઈ લેવું, બરોબર? એટલે તારું માન રહી જાય ને મારું માન રહી જાય, બરોબર છે ને? સાતસો વાળી લઈ લેવાની.
હા, તે એમ સાતસો આપણા માટે ઘણા ઘણા છે.
હે
પછી તો આપણે ઘર પણ ઘર પ્રમાણે જ હાલવાનું હોય, ઘર બાળીને તીરથ ન કરવાનું હોય.
હા એમ. હા તો પછી હા હા એમ.
એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે આયુષના એક જોડ કપડાં લેવાનું, મને હાડી ગમશે તો આપણે લેશું, નકર કાંઈ નહીં. અને અમે કાંઈ ન્યા વ્લોગ નહીં બનાવ્યો બજારમાં, મને શરમ લાગે. <laughs> આપણે કપડાં લઈ લેશું, એવું બધું કરશું ને કાલના વ્લોગમાં બતાવીશું.
પબ્લિક
એવું કાંઈ કરું છું કા?
હા, અમે પબ્લિકમાં ઓછો વ્લોગ બનાવી અને તમે બધા કમેન્ટ કરો તો એકાદો પબ્લિકમાં બનાવી કા બનાવો છે
ના હોય યાર, કોઈ કમેન્ટ કરતા નહીં, હું નહીં બનાવું, મને તો બહુ જ શરમ લાગે છે.
એમ. જો બધા કમેન્ટ કરીને કહે ને કે દક્ષાને પબ્લિકમાં વ્લોગ બનાવવા જો તો આપણે ટ્રાય મારશું તો બનાવી.
ના હોય યાર, મને શરમ જ લાગે છે.
એમ થોડું હાલે,
ના નો બાપરે, હું નહીં બનાવું, તો તમારે બનાવવું હોય તો બનાવજો.
એમ ન હાલે,
હું એમ નો હાલે.
એમ ન હાલે ને.
<laughs> ના ના ના, મને શરમ નો લાગે.
શરમ તો લાગે પણ તે પબ્લિકમાં જ બનાવવો જ પડે ને. આપણે યુટ્યુબમાં આવ્યા એટલે શરમ થોડી રાખવાની હોય
ઈ તો અમે એકાદી વાર બનાવશું જ તે, પણ હમણાં નહીં, થોડીક વાર લાગશે.
તો.
અમે થોડાક ફેમસ થઈ જઈએ ને પછી જ બનાવશું.
હે હા
વાડી આટો મારવા આવી એટલે આપણને એમ થાય કે લે હાલ, આશાબેન મને ડુંગળી ખેહવા આવ્યા હતા એટલે હું એના બે પાંચ મોખરા ભાંગું. શું કેવું તમારે?
હા,
તો આપણે લઈ લીધા છે બે હાથમાં મોગરા અને બે ગાલે એકી કીટી જાવ મોગરા.
ના ના નહીં.
ના ના તો નાખી દીધા.
વાહ,
તે પણ હારા મને ગીત ગાયું બોલાવો.
મુનાભાઈ એને હજી વાર લાગશે કા આશાભાઈ બેન એને?
હા, એનો વાર લાગશે. જો ને અમારા મોટા ભાઈની આવી ડુંગળી, અમારા બધા ભાઈઓમાંથી મોટા ભાઈની ડુંગળી આવી છે.
હમ
એટલે આમ તો હારી જ છે, ઓલપા બે ત્રણ પાળી એમ એવું થઈ ગયેલું છે. એટલે નબળો રોપ હતો બિચારો, પતલો, ખાધા પીધા વગરનો, બહુ ઘી ને એવું નતું ખાધું મારી જેમ.
એવું હતું એમ ને, મારી જેમ તારી જેમ નહીં.
હા, તમારી જેમ. અને ઘી ને એવું ખાધું હોત તો આમ હોત.
હા વાહ,
મેં ઘી ને એવું ખાધેલું.
એમ
ખોટી વાત નથી હો.
માર કેટલા ખાધા મા બાપના?
કોણે મેં ઈ તો વાયડા થતા એટલે માર ખાધા તો તમે ખાધા હોય હો.
હા નહીં હો, મને મારા મમ્મી પપ્પાએ કોઈ દિવસ ન માર્યો.
ત્યાં તો ત્યાં બધા સડી ગયા એમ કયો.
એટલે કાંઈ નહીં, અમે તારી ઘરે નખરા નથી કરતા, તારા તો બહુ નખરા છે. મારે આ ખાવું ને તે ખાવું ને આ હાડી લેવી ને ઓલું લેવું ને તો
મારે હાડી લેવી? ખોટું બોલો માં, જો એ વાત પકડાઈ ગયા તમે. મેં હું હાડી પહેરતી પેલા પેલા તો ડ્રેસ પહેરતી.
એમ
મગજ
ત્યાં અહીંયા નખરા કરે એમ ન્યાય નખરા જ કરતી હોય ને.
આ હું નખરા કરું છું?
એટલે હાડી લઈ ગયો મને, મને હાર લઈ ગયો, મને ઓલું શું કીધું ઓલું લે ઓલું કરવાનું અંગૂઠામાં, આ વીંટી લઈ ગયો.
વીટી તે એવું તો બધું પહેરવું જ જોઈએ ને, ડ્રેસ ઉપર તો હાવ સિમ્પલ તૈયાર થવાનું હોય.
આ તો સારું હાલો ને, ઘરના લગ્ન છે એટલે બધું લઈ લેવાનું હોય, બીજાના લગ્નમાં ન લેવાનું હોય ને એટલું બધું તૈયાર ના.
તે મેં ક્યાં કીધું બીજાના લગ્નમાં? મારા જેઠાણીનો ભાઈ લગ્ન છે, એ મારો ભાઈ કહેવાય, એનો ભાઈ એ મારો ભાઈ. પછી મારા નણંદ બા છે, એની છોકરીના લગ્ન છે, એટલે ઈ તે આપણી ભાણી જ કહેવાય.
હમ હા, ઘરના જ લગ્ન કહેવાય ને.
તો છે ને બહુ વહીવટ નથી કરવાનો અત્યારે, આપણે જવાનું છે પાલીતાણા આયુષના કપડાં લેવા. તો હારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરી દીધી. અમે અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.